કચ્છમાં આવેલા રબારી સમાજની એમ્બ્રોઇડરી હાથની કારીગરી આજે પણ વખણાય છે. કચ્છની રબારી સમાજની એમ્બ્રોઇડરી વર્ક જાતે કઈ રીતે કરી શકાય તેનું જ્ઞાન આપવા માટે ભાવનગરની નંદકુંવરબા મહિલા કોલેજમાં ફેશન વિભાગમાં કામ કરતી યુવતીઓ માટે ખાસ કચ્છથી ચાર મહિલાઓને બોલાવવામાં આવી હતી, જેમને કચ્છની કલા શીખવી હતી.
એમ્બ્રોઇડરી ડિઝાઇનિંગ કરાવડાવવાના, જેમાં કચ્છથી અમે લોકોએ કારીગરોને, લક્ષ્મીબેનોને અને એમની ટીમને બોલાવેલા છે, જે લોકો અહીંયા આવીને હેન્ડમેડ બેગ ડિઝાઇનિંગ કરાવવાના છે અને એમ્બ્રોઇડરીમાં હેન્ડમેડ એમ્બ્રોઇડરી કઈ રીતના થઈ શકે અને એની ડિમાન્ડ શું છે એ સ્ટુડન્ટોને સમજાવી અને અમે લોકો આજે એમ્બ્રોઇડરીનો કોન્સેપ્ટ મૂકી અને વિદ્યાર્થીઓ પાસે આખી હેન્ડમેડ બેગ તૈયાર કરાવડાવવાના છીએ, જેમાં વિદ્યાર્થીઓએ અલગ અલગ સ્ટીચ દ્વારા, મિરર દ્વારા, એ અલગ અલગ ડિઝાઇન્સ દ્વારા આખી હેન્ડમેડ બેગ છે એ જાતે ભરી અને બે દિવસની અંદર તૈયાર કરશે. ત્યારબાદ એ લોકોને સ્ટિચિંગનો પાર્ટ એક આપવામાં આવશે, જેના દ્વારા એ લોકો સિલાઈ કામ કરી અને આખી બેગ રેડી કરશે.
આજના સમયમાં દરેક એમ્બ્રોઇડરી કામ મશીન ઉપર થાય છે, પરંતુ કચ્છનું જે રબારી સમાજની એમ્બ્રોઇડરી હાથનું છે એ આજે પણ કંઈક નવીન છે. જોકે તેને શીખવવા માટે ચાર બહેનો ખાસ કચ્છથી આવી હતી. જોકે આ કચ્છની કલા છે અને બહુ પૌરાણિક છે. ત્યારે કચ્છથી આવેલા મહિલા લક્ષ્મીબેને શું કહ્યું કચ્છની કલાને લઈને સાંભળો.
કચ્છ સિવાય ક્યાંય જોવા મળે છે
હા, કચ્છ રબારી એમ્બ્રોડરી છે અત્યારે જે આમ તો ઠેર ઠેર જગ્યાએ જોવા મળે છે, પણ કચ્છની કલાની કે એ કચ્છનું જે વર્ક છે એ ક્યાંય બહાર જોવા મળતું નથી અને વધારે મશીન વર્ક આજ થઈ ગયું છે, તો હેન્ડવર્કની પરંપરા મુજબ પોતાની સંસ્કૃતિ જળવાઈ રહે તેના માટે હેન્ડવર્કથી આ બધું કરવામાં આવે છે. કોઈ મશીન વર્ક આમાં કરવામાં આવતું નથી, બધું હેન્ડવર્ક જ કરીએ છીએ. કચ્છ તો એક જો કે હબ છે કે આવા બહુ બધા હેન્ડીક્રાફ્ટોના બધું ચાલતું હોય છે કે અલગ અલગ આહીરોની છે, રબારીઓની છે, પટેલ સમાજની છે, પણ રબારી એમ્બ્રોડરી તમને કચ્છમાં જ બી જોવા મળશે કે એનું આખું અલગ લુક બી અલગ આવે છે કે જે હેન્ડીક્રાફ્ટનું છે એનું લુક રબારી એમ્બ્રોડરીનું અલગ આવે છે.
એમાં કેવા?
ડિઝાઇનોના નામ અલગ અલગ છે કે અમારામાં જે પરંપરા છે કે જે અમારું રબારીનું હતું, જે અમે ઊંટો ચરાવતા તેના પરથી બી નાખી શકીએ છીએ કે મૈયારણ કહેવાતા કે ગમે એ કહેવાતા, જો હેલ હોય પાણીની બેડા છે એના પરથી પણ અમારી ડિઝાઇનો પડતી હોય છે.
ભરતકામનો એક ભાગ કહેવાતું એમ્બ્રોઇડરી એ ખૂબ ઝીણું હોય છે. જોકે આ ઝીણું કામ આજે અને પોતાની વારસાને જાળવવા માટે કચ્છમાં મોટા પ્રમાણમાં થાય છે અને તેની ડિઝાઇનો પણ અદ્ભુત અને લોકપ્રિય રહી છે. ત્યારે તેનું પ્રદાન અહીંયા પણ થયું છે. ETV Bharat, Bhavnagar.